ઓપરેશન સિંદૂર બાદ પ્રથમ વખત વડોદરાની ધરતી પર પધારેલા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના સ્વાગત સન્માન યોજાયેલી સિંદૂર સન્માન યાત્રામાં નારી શક્તિ અને રાષ્ટ્રભક્તિનો અનોખો સંગમ જોવા મળ્યો હતો. વડોદરાની હજારો મહિલાઓએ ઓપરેશન સિંદૂર બદલ વડાપ્રધાનશ્રીનું સ્વાગત અભિવાદન કરી તેમને બિરદાવ્યા હતા. રોડ શો સ્વરૂપની સિંદૂર સન્માન યાત્રાના રૂટ પર પ્રચંડ નારી શક્તિ, દેશભક્તિના ગીતો, રૂટ પર તિરંગો, વિવિધ ઝાંખીઓ, સાંસ્કૃતિક કૃત્યો, ભારતીય સેનાના શસ્ત્રોની પ્રકૃતિઓએ વાતાવરણને ઉર્જાવાન અને મનમોહક બનાવી દેતા આ યાત્રા મહાઉત્સવમાં પરિણમી હતી. જૂના એરપોર્ટથી એરફોર્સ સ્ટેશનના ગેટ સુધી યોજાયેલી આ રોડ શો દરમિયાન વડાપ્રધાન શ્રીની એક ઝલક જોવા માટે વડોદરાવાસીઓએ અનેરો થનગનાટ જોવા મળ્યો હતો. સૌપ્રથમ વડોદરા એરપોર્ટ પર નાસિક બેન્ડ સહિત વિવિધ બેન્ડથી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ વડાપ્રધાનશ્રીનો રોડ શો શરૂ થયો હતો. રોડ શો રૂટ પર હજારો મહિલાઓ સાથે બાળ શક્તિઓએ પણ હાથમાં તિરંગા પકડીને વડાપ્રધાન શ્રી મોદી પર પુષ્પવર્ષા કરી તેમનું સ્વાગત સન્માન કર્યું હતું. જેમ જેમ વડાપ્રધાન મોદીનો કાફલો આગળ વધતો ગયો તેમ તેમ દેશભક્તિના ગીતોના સથવારે અને ઓપરેશન સિંદૂરના પ્રણેતા એવા શ્રી મોદી પર પુષ્પવર્ષા થકી રાષ્ટ્રપ્રેમ અને દેશભક્તિનો રંગ જોવા મળ્યો હતો. વડાપ્રધાનશ્રીની એક ઝલક જોવા માટે અને ઓપરેશન સિંદૂર માટે આભાર અભિનંદન કરવા માટે ઉમટેલા શહેરીજનોનું અભિવાદન વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ઝીલ્યું હતું. અંદાજે 1 કિલોમીટરના ભવ્ય રોડ શોમાં વિવિધ 15 સ્ટેજ પર દેશપ્રેમીની થીમ આધારિત અને વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો, રાષ્ટ્રપ્રેમ વ્યક્ત કરતા હોર્ડિંગ્સ, તિરંગો, બ્રહ્મોસ મિસાઇલ અને રાફેલ વિમાનોના ટેબલો, દેશભક્તિના ગીતો, ભારતીય સેનાના શૌર્યને બિરદાવવા પ્લેકાર્ડ, બેનરોના કારણે સમગ્ર વાતાવરણ દેશભક્તિ અને રાષ્ટ્ર પ્રથમની ભાવનાથી ઓતપ્રોત બન્યું હતું. વિવિધ ધર્મ, સમાજ, વર્ગો તેમજ સંસ્થાઓના લોકો સાથે આંતરરાષ્ટ્રીય વિદ્યાર્થીઓ પણ રોડ શોના સ્વાગત કાર્યક્રમમાં સહભાગી થયા હતા.